તો હાલો મિત્રો, સ્વાગત છે તમારું બધાનું Parth Hair Art ચેનલમાં. તો બધાને જય ગોપનાથ, જય ખોડિયારમાં. આજ તો આપણે વાર્તા સાંભળતા સાંભળતા જવાનું છે હાલવા. રાઘુ તો મહા તપસ્વી છે. ચતુર ન સમજ્યા હોત તો ચતુરાઈની ચૂક કહો કોણ કરતા? અરે સકળ ગણાત. ભૂલોક એક સમય બાદશાહ અને બિરબલ આનંદભુવનમાં બેસી આનંદવાર્તાઓ ચલાવી રહ્યા હતા. તેમાં એક ફકીરે આવીને કહ્યું કે જહાંપનાહ, આ મારી પાસેનો પોપટ છે જેનું નામ રાઘુ પાડેલો છે. આપણે ફાઇનલી પૂગી ગયા છે ખોડિયારમાંના મંદિરે.
अच्छा, ठीक है।
પોપટનું નામ રાઘુ પાડેલો છે. તેને મેં ઘણી મહેનત લઈ સારું બોલતા શીખવાડ્યો છે અને એવી આશાથી ભણાવ્યો છે કે એ આપના નજણામાં આપી શકે. ઉમેદ બર લાવીશ, માટે રાઘુને લ્યો, તેનું પ્રતિપાલન કરો. આ પ્રમાણે રઘુ ભણવા ગણવા લાગ્યો અને રાઘુની દેખરેખ માટે નોકર નિમી દીધો કે જરા પણ સાધુની તબિયત નાતંદુરસ્ત જણાય તો તુરંત જ ખબર આપવી. તેની ખબર ના આપી અને બીમાર પડી ગયો, રઘુ મરી ગયો. જો આ ખબર આપે તે વખત મારું માથું કાપી નાખશે. હવે તો બિરબલ આગળ જઈને હકીકત જાહેર કરીએ તો પણ કંઈ રસ્તો લાગે એમ વિચારીને બિરબલ પાસે ગયા અને પોતાનું દુ:ખ પ્રકાશ્યું. બિરબલે તેઓની દવા આવવાની કહ્યું, તમે નિશ્ચિત રહો, જરા પણ તમને સજા આવવા દઈશ નહીં. એમ કહી બિરબલ. ફાઇનલી આપણો ઉગી ગયો છે સુખનો સૂરજ. હાલો તો પાછા વાર્તા તરફ. એમ કહી બિરબલ શાહ ગયો. શાહને બોલાવ્યો, આપણે રાઘુ, આપણો રાઘુ. એ સાંભળી શાહ એકદમ બોલી ઉઠ્યા, રાઘુ મરી ગયો? બિરબલે કહ્યું, નહીં નહીં, ખુદા વિદા કેમ બને? એ તો મોટો તપસ્વી બન્યો છે. આકાશ તરફ મોં કરી તપસ્યા કરે, પાંખ આંખ બધું હલાવ્યા વગર તપસ્યા કરે. આપ જોશો ત્યારે કહેશો કે આ કેવી તપસ્યા કરી રહ્યો છે. આનો સાર, બુદ્ધિ કેવી યુક્તિથી રાજાના બોલ રાજાના મોંમાં પાછા આપે છે, માટે બુદ્ધિવાનની બલિહારી છે. બુદ્ધિ વગરના માણસોને જગતના ભારરૂપ છે કહ્યું માણસ ગામતે છે. આજની વાર્તા પૂરી થઈ અને હવે આવી ગયો હું શિવ મંદિરે. સોમવાર છે ને એટલે શ્રી રામનાથ મહાદેવના દર્શન કરવા. ચાલો જારી ખોલી, ગણપતિ બાપા, હનુમાન દાદા, રામનાથ મહાદેવ. જારી.
બંધ છે એટલે જારી ખોલીને તમને બતાવો. શ્રી રામનાથ મહાદેવ રબારિકા. જારી પાછી દીધી, દર્શન કરી દર્શન કરી જારી બંધ કરી, નીચે બેસી અને ફટાફટ ચાંદલો કરી લીધો. અને હાલો હવે બધાને જય રામનાથ મહાદેવ.